નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વોર્ડ 10માં સ્વચ્છતાના અભાવને લઈને રજૂઆત કરી. વોર્ડ 10 સ્વચ્છતાને લઈને ઘણીવાર વિવાદમાં આવતું રહ્યું છે. તેવામાં આજરોજ વોર્ડ 10ની કચેરીમાં ભાયલીના પૂર્વ સરપંચ પહોંચ્યા હતા. તેઓએ વિસ્તારની સ્વચ્છતાને લઈને અધિકારીને રજૂઆત કરી હતી. ત્યારે તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે સ્વચ્છ ભારતનું મિશન વોર્ડ 10 નંબરના અધિકારીઓ જ પૂરું થવા દેતા નથી. સ્વચ્છતાની ડોર ટુ ડોર ગાડીઓ અનિયમિત આવે છે, સાથે કેટલીક ગાડીઓ ભંગારની દુકાન આગળ પણ ઊભી રહીને પ્લાસ્ટિક વેચતા હોય તેવું સામે આવ્યું છે. તેવામાં આવા આક્ષેપો સાથે તેઓએ અધિકારીને રજૂઆત કરી હતી અને અનેક સવાલો વોર્ડ 10 પર ઉઠાવ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
10ની કચેરી આવ્યા છે, શું કહેશો?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વચ્છ ભારતનું મિશન અધિકારીઓ કઈ રીતના નિષ્ફળ કરે છે, આજે એનું એક જીવતું જાગતું ઉદાહરણ વોર્ડ નંબર 10એ હું લઈને આવ્યો છું. વાત એવી છે કે 1200 મકાન વચ્ચે એક ગાડી, એમ વોર્ડ નંબર 10માં કુલ 27 જ ગાડી ફરે છે કચરાના કલેક્શન માટે, અને એ પણ ગાડીઓ ભંગારિયાને ત્યાં દિવસમાં 5 ગાડી દિવસમાં ભંગારિયાની તે ભંગાર વેચવા સારું ઊભી થઈ જાય છે. તો કેવી રીતે લોકોનું કચરોનું કલેક્શન કરશે? વાત એ છે 18 ઓગસ્ટની. 18 ઓગસ્ટના દિવસે ભંગારવાળાને ત્યાં ગાડીઓ ભંગાર વેચતા મેં એક કલાકથી જોઈ અને પછી મેં ફરિયાદ કરી, તો વોર્ડ નંબર 10ના સેનેટરી અધિકારી રમણભાઈએ ગાડીઓની એજન્સીને દંડ ફટકારવાની જગ્યાએ જે ભંગાર લે છે એને દંડ ફટકાર્યો. તો આ તો કેવો નિયમ છે કે કોઈ ધંધો કરતું એને દંડ ફટકારવાનો? એટલે કંઈક ને કંઈક સ્વચ્છ ભારત મિશન નિષ્ફળ કરવામાં અધિકારીઓની મિલીભગત છે અને અધિકારીઓ કોર્પોરેશનના જે કોન્ટ્રાક્ટરો છે કચરાનું કલેક્શન કરનારા એને કેમ સાચવે છે એ ખૂબ શંકાસ્પદ વિષય છે. વડોદરાના કમિશનરને મારી વિનંતી છે કે તાત્કાલિક અસરથી આની પર એક તપાસની સીટ બેસાડે અને આ બાબતની આગળની જે સ્પષ્ટતા કરે. અને એજન્સી ઘણા સમયથી અમે જોઈએ છે, લોકો વિસ્તારના લોકો જોવે છે કે ભંગારિયાની તે 5 ગાડીઓ દિવસની પડી હોય તો પછી પૂરેપૂરું એ લોકોને ચૂકવણું કેવી રીતે થાય? એ વોર્ડ નંબર 10ના અધિકારીઓનો ખૂબ મોટો રોલ છે એ લોકોને પૈસા આપવામાં. ખરેખર એ લોકો પાસેથી પૈસા રિકવર કરવાના હોય અને કરદાતાઓના પૈસા કઈ જગ્યાએ સારી રીતે વપરાય, કરદાતાઓને ફાયદો થાય એ વિષયમાં આગળ કામ કરવાનું હોય.
અત્યારે અધિકારીને અધિકારીએ શું જણાવ્યું?
અધિકારી ભીનું સંકેલવાની વાત કરી રહ્યા છે. એ વાતમાં એમને એક નવો મુદ્દો લાવીને મૂકી દીધો કે ભંગારિયાએ ગંદકી કરી હતી, એનો અમે દંડ ફટકાર્યો છે. તો પછી મેં ફરિયાદ કરી હતી તો એજન્સીને શા માટે તમે તે દિવસે દંડ ના ફટકાર્યો? બીજી વાત, એ ભંગારીઓ તો 5 વર્ષથી ધંધો કરે જ નહીં, તો પછી તમને ખાલી માત્ર 18 તારીખ જ કેમ મળી એને દંડ ફટકારવાની? એટલે શંકાસ્પદ જવાબો છે અધિકારીઓના. અને ખાસ કરીને જ્યારે રમણભાઈની વાત કરીએ તો કોઈ ગાડી સમયસર 10 નંબરના વોર્ડમાં ફરતી નથી. ગાડીઓ 12 વાગે પણ આવે ને 1 વાગે પણ આવે, તો પછી લોકો મજબૂરીમાં કચરો બહાર જાહેરમાં ના નાખે તો શું કરે? જ્યાં સુધી તમે વિકલ્પ ના આપો ત્યાં સુધી કોઈને તમારે દંડ ના ફટકારવો જોઈએ, મારું આ માનવું છે. વિકલ્પ આપ્યા પછી જો કોઈ ઉપયોગ ના કરે તો તમે દંડ ફટકારો તો વાત વ્યાજબી છે.